નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ એક પાંચ બે હજાર પચીસ અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટી નોટ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણે આવો જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજારથી ત્રણ હજાર. પછી છે ઈસબગુલ, જે છે બાવીસો પંચાવનથી સત્યાવીસો પચાસ અને તલ સફેદ જે છે અઢારસોથી અઢારસો. પછી હવે આગળ છે રાયડો, જે છે એક હજાર પંચ્યાસીથી એક હજાર પંચ્યાસી. વરિયાળી જેનો નીચો ભાવ છે એક હજાર પચાસ અને ઊંચામાં ઊંચો ભાવ છે અઠ્ઠાવનસો. પછી છે જીરું, જે છે ત્રણ હજાર નવસો અગિયારથી સુડતાલીસો પંચ્યાસી. પછી હવે આગળ છે ધાણા, જે છે તેરસો પાંચથી સોળસો. સુવા જે છે ચૌદસોથી સોળસો એકસઠ અને છેલ્લે છે મેથી, જે છે નવસો પંચાવનથી અગિયારસો પચાસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.